હેલો એવરીવન, આજનો આજનો વીડિયો છે મેથ્સ એન્ડ રિઝનિંગ માટેનો. તો હા, એની પહેલાં એક રિમાઇન્ડર કે તમે લોકો જેના ફોર્મ ભરવાના બાકી છે એ લોકો પહેલાં તો ફોર્મ ભરી દે. ખાલી કોન્સ્ટેબલમાં ભરવાનું હોય તો કોન્સ્ટેબલમાં, પીએસઆઈમાં હોય તો પીએસઆઈમાં, બંનેમાં હોય તો બંનેમાં, કેમ કે દસ તારીખ થઈ ગઈ છે તો મે બી પછી તમે નેક્સ્ટ તમને યાદ ન આવે અને ઘણા લોકોને રહી જતા હોય છે ફોર્મ ભરવાના. તો બેટર કે જ્યારે યાદ આવે ત્યારે પહેલાં શાંતિથી બેસીને, વીડિયો જોતા હોય તો પહેલાં તમે બંધ કરીને શાંતિથી બેસીને પહેલાં તમે તમારું ફોર્મ ભરી દો, કેમ કે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. હવે નેક્સ્ટ છે કે મેથ્સ એન્ડ રિઝનિંગ માટે તો એવું છે કે મેથ્સ છે એ સો માર્ક્સનું પૂછાય છે પીએસઆઈમાં અને કોન્સ્ટેબલમાં છે સાઠ માર્ક્સનું. તો જેમને આવડે છે એ લોકોને કરવાનું જ છે, જેમને નથી આવડતું એમને કરવાનું છે. આવડે છે ને એટલે કરવાનું છે કે ધારો કે તમે પીવાયક્યુ કરશો તો તમે આ યરનું પેપર જોશો તો તમને એમ લાગશે કે આ આટલું ઇઝી મેથ્સ એન્ડ રિઝનિંગ પૂછાય છે તો એટલું તો મને આવડે છે, પણ તમને નથી ખબર કે તમારા ટાઈમે પેપરમાં શું થશે. અમને બે હજાર બાવીસમાં એવું જ હતું કે ભાઈ એમાં મેથ્સ એન્ડ રિઝનિંગમાં તો શું છે, આટલું તો અમે લોકો સાયન્સ કરેલા, અમને તો આવડે એવું તો કંઈ છે નહીં, હવે અલગથી કરવાની કોઈ જરૂર નથી, એના બદલે બીજા ઘણા બધા સબ્જેક્ટ્સ છે એ કરીએ. પણ થયું એવું નહીં, પેપર હાર્ડ નીકળી જાય તો તમને મેથ્સ એન્ડ રિઝનિંગમાં એ પછી નથી આવડતું. તો આ વખતે તમને નથી ખબર કેવું નીકળશે, મને નથી ખબર કેવું નીકળશે. તો બેટર કે જેને આવડે છે એ થોડુંક એટીટ્યૂડ ચેન્જ કરીને એકવાર આખે આખું કરી નાખો, કેમ કે પછી તમે ફેલ થશો તો તમારી પાસે એક એક્સક્યુઝ બચશે કહેવા માટે કે એ તો અલગ ટાઈપનું મેથ્સ પૂછાણું તો હાર્ડ પૂછાણું. તો પેપર હાર્ડ પૂછાય છે તો એ પાસ થવાવાળા પબ્લિક તો એને મળી જ જાય છે અને ઇઝી પૂછાય છે તો એ મળી જ જાય છે. બેટર કે જે પાસ થાય છે એ લોકો શું કરે છે તો એ તમારે કરવું જોઈએ કે પેપર ઇઝી હોય કે હાર્ડ હોય, મેથ્સ રિઝનિંગ તમે કરી નાખો. પછી નેક્સ્ટ જેમને નથી આવડતું નથી આવડતું એ લોકો તો ખાસ કરો, કેમ કે જો તમે ફેલ થશો તો આ એક જ રીઝન હશે, કેમ કે આનો ઓપ્શન કોઈ છે જ નહીં, મેથ્સ એન્ડ રિઝનિંગનો બીજો કોઈ ઓપ્શન નથી. અને મેથ્સ રિઝનિંગમાં એવું છે જ નહીં કે થોડુંક થોડુંક શીખો ને તમને આવડી જાય, બધું જાજુ જ કરવું પડશે, એકદમ પ્રોપર રીતે જ કરવું પડશે, ત્યારે માંડ તમને આવડશે એમ થોડું ઘણું. પછી નેક્સ્ટ છે તો મેં કેનું મેથ્સ એન્ડ રિઝનિંગ કરેલું હતું, તો મેં મેથ્સ એન્ડ રિઝનિંગ કરેલું છે બકુલ પટેલ સરનું. પહેલાં હું એક એકેડમીના સરનો મેં કોર્સ લીધો હતો મેથ્સ એન્ડ રિઝનિંગનો, એનું હું નહીં કહું, પણ સારો જ હતો કોર્સ, પણ મને આવડતું હતો એના ઉપરથી, એટલે મને એવું લાગ્યું કે ઇઝી હતો, તો મને એમ થતું કે મને આવડી જશે. પણ મને એક બે એક્સપિરિયન્સ છે સીસીમાં, I think એક બે ત્રણ માર્ક્સ માટે ખબર નહીં રહી ગઈ, એવું બધું થયું, એટલે મને ખબર પડી ગઈ કે મને નથી પૂછાય પૂછાય છે એવું નથી આવડતું, ખબર નહીં એનું રીઝન શું હોય. હું કરું છું ત્યારે એમ લાગે કે ઇઝી ઇઝી છે, અને મેં થોડુંક હલકામાં લીધું કે સાયન્સ બેકગ્રાઉન્ડ છે અને મને મેથ્સ તો સારો એવો ફાવે છે તો મને આવડી જશે એમ, એટલે એ વાળી એ વાળી ભૂલ તમે રિપીટ ન કરતા. તો પછી મેં સ્વિચ કર્યું હતું બકુલ પટેલ સરનું. તો બકુલ પટેલ સરનું પહેલાં તમને સ્ટાર્ટિંગમાં કંઈ સમજાતું જ નહીં, પહેલાં મેં જેનું કર્યું છે એનું તમને કહી દઉં, બાકી તમને ઓપ્શન આપીશ, તમે એ કરી શકો, એવું ફિક્સ નથી કે આનું જ કરવું એમ, કેમ કે મને કોઈ કંઈ પ્રમોશન વીડિયો નથી કે હું એમનું કહું કે આનું સારું છે આનું ખરાબ છે. તો બકુલ પટેલ સરનું મેં જ્યારે પહેલાં સ્ટાર્ટ કર્યું તો એનું સીસી વખતે સીસી ટાઈમે ન કરવાનું રીઝન એ હતું કે મને એનું થોડુંક વધારે જ હાર્ડ લાગતું હતું, મતલબ એ સમજાવે મને સમજાય નહીં, ખબર નહીં અલગ જ ટ્રીકથી સમજાવે કે ક્વેશ્ચન જોવો એ ઉપરથી જ આન્સર જો આમ તેમ, તો પહેલાં બહુ એવું થતું. પછી ખબર પડી કે આપણે કરવાનું એ જ છે, કેમ કે આપણી પાસે એટલા જ ટાઈમ છે, એટલા જ ટાઈમે તમારે જીએસ એટેમ્પ કરવાનો છે, મેથ્સે કરવાનું છે, તો જેટલા ધારો કે સાઠ પૂછાય છે કોન્સ્ટેબલમાં, તો દસક એમસીક્યુ ટ્રીકથી થઈ જાય તો એ દસ એમસીક્યુનો ટાઈમ તમે બીજા એમસીક્યુમાં વાપરી શકો કે જેમાં તમારે મેથડની જરૂર છે. તો પછી મને એમ થયું કે નહીં, આ કરવું જોઈએ. તો પછી મેં બકુલ પટેલ સરનું મેથ્સ જ્યારે ફોર્મ ભરવાના ચાલુ થયા ને પહેલાં એકવાર કમ્પ્લીટ કરી નાખ્યો તો કોર્સ, ફોર્મ ભરવાના પછી મેં કર્યો અને એક્ઝામ પહેલાં એકવાર કર્યો, એટલે મતલબ એક્ઝામ આપવાની હતી એની પહેલાં એકવાર રિવિઝનને આખું આખું કર્યો. એટલે મેં ત્રણ વાર એના લેક્ચર કર્યા છે, ત્રણ વાર મેં એના લેક્ચર જોયા અને કર્યું, કોઈ પણ પ્રકારના એટીટ્યૂડ વગર, કેમ કે એમ તો મને આવડે છે મેથ્સ, પણ તોય તોય મેં કર્યું. જેટલા બને એટલા વધારે માર્ક્સ લાવવાના છે, જેટલું બને એટલું મેરિટમાં આવવાનું જ છે, પેપર ગમે એવું હોય. તો એના માટે તમારે પહેલાં તમે બકુલ પટેલ સરના જો કરવો હોય તો તમે એમનો પોલીસ સ્પેશિયલ કોર્સ મેં ત્યારે કર્યો, તો એવી રીતના તમે કોઈ પણ એનો કોર્સ એક લઈને એ કરી શકો. જો તમારી પાસે એટલા રૂપીઝ ન હોય તો તમે બીજો ઓપ્શન કરી શકો. બાકી બકુલ પટેલ સરનો એક સ્પેશિયાલિટી છે કે એ જે પૂછાયેલા પેપર છે એ જ કરાવે છે, એટલે થોડાક હાર્ડ લાગે, પણ આપણે ઇઝી કરીને પાસ ન થાય એવું નથી કરવાનું, હાર્ડ કરીને પાસ થવાનું છે. કેમ કે છેલ્લે તમે આમાં એક વર્ષનો ટાઈમ આપો છો, તો એક વર્ષનો ટાઈમ આપ્યા પછી તમે જો તમને એમ થતું હોય કે થોડા માર્ક્સ માટે રહી ગયા તો પછી કંઈ એવું તો છે નહીં કે બે માર્ક્સ માટે રહી ગયા તો ચાલો તમને લઈ લઈએ, એવું તો કંઈ છે નહીં. એટલે તો એ છે. અને એમાં તમે રૂટીનમાં એ રાખી શકો કે મતલબ અત્યારે તમે ડેઈલી ત્રણ કલાક જેટલું મેથ્સ રિઝનિંગ કરી શકો, મતલબ તમારું આખા દિવસનો અડધો ટાઈમ તમે મેથ્સને આપો, કેમ કે એના માર્ક્સ એ સામે એટલા છે અને આવડવાના ચાન્સ એ વધુ છે. મે બી જીએસમાં તમે થોડા કન્ફ્યુઝ થઈ જાઓ અને તમને માર્ક્સ ઓછા આવે, એના કરતાં જો તમને મેથ્સ એકવાર ફાવી ગયું તો એનું જે બી આન્સર આવશે એ પચાસ ટકા ચાન્સ છે કે એ સાચો જ હોય, પચાસથી વધારે ટકા પર્સન્ટેજ જેટલો એટલો ચાન્સ છે કે એ આન્સર સાચો જ હોય. તો મારા અકોર્ડિંગ મેથ્સ એન્ડ રિઝનિંગ તમારે સારું એવું કરવું જોઈએ. પછી એની જેટલી બને એટલી વધારે પ્રેક્ટિસ કરો. તો ડેલી ત્રણ કલાક આપવાની એટલે શું કે પહેલાં તમે બે કલાક જુઓ એનો લેક્ચર કે જે હોય એ જુઓ, પછી એકાદ કલાક જેવો તમારી પાસે ટાઈમ બચે તો તમે એમની પ્રેક્ટિસ કરો, ક્વેશ્ચનને સોલ્વ કરી શકો.
સોલ્વ કરો ડેઈલી. એક
અને
બાકી છે જી ત્રિપલ એસએસબીની બુક આવે છે પીવાયક્યુની.
જે મેં એ ટાઈમે બે હજાર બાવીસ ટાઈમે લીધી હતી, જાડી બુક આવે છે, તો એમાંથી મેથ્સ એન્ડ મેથ્સ એન્ડ રિઝનિંગનો આખો અલગ જ પાર્ટ હોય છે. એના ડેઈલી તમારે સોલ્વ કરવાના, એક પેજ બે પેજ જેટલું તમારાથી સોલ્વ થાય એટલું. બાકી સર કરાવે લેક્ચર એ તો કરવાનું જ છે, એના સિવાયનું તમે આ કરી શકો. અને એના માટે એવું છે કે બને એટલા ક્વેશ્ચન વધારે સોલ્વ કરો. તો એમાં એવું છે કે તમે બકુલ પટેલનો કોર્સ લેશો તો એમાં એની જે પીડીએફ આવશે, એની જે તમે ઝેરોક્સ કરાવશો એમાં ટોટલી બધું આવી જ જશે. એને જે જે પૂછાયેલા છે એ જ ક્વેશ્ચન લીધા છે, તો તમે એમાં નીચે સ્પેસે આપેલી છે, તો તમે એમાં ત્રણ ચાર ટેકનિક સાઈડમાં અને બધી રીત લખવાની કે ભાઈ આન્સર ઉપરથી નહીં થઈ કે આમે થઈ કે આમે થઈ કે, ભલે થોડુંક મતલબ પહેલી વાર કરશો એટલે બહુ જ ખીજી વાત નહીં ચડશે કે આટલું બધું કરવાનું, આટલું બધું કરવાનું
એક લેક્ચરમાં એનો એક કલાકનો લેક્ચર હોય છે, પણ આપણે સામે ત્રણ કલાક થઈ જાય છે, પણ એ કરવાનું જ છે કેમ કે એ ઇમ્પોર્ટન્ટ છે.
એટલું એટલે. અને તમે પીવાયક્યુ માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના, પછી જી ત્રિપલ એસએસબીના, પછી જીપીએસસીના બધા ક્વેશ્ચન બને એટલા સોલ્વ કરવાના, રોજ ત્રણ કલાક આપવાની. એટલે આમાં પ્રેક્ટિસ વધારે ઇમ્પોર્ટન્ટ છે મેથ્સ એન્ડ રિઝનિંગમાં. અને એક છે કે બીજા બકુલ પટેલ સરના
નથી કરવા તો તમારી પાસે બીજા કયા કયા ઓપ્શન હોવા જોઈએ? તો
એમના નથી કરવા તો તમે એક યુટ્યુબમાં ફ્રીમાં, મેં પહેલાં નથી ચાલુ કર્યું હતું કે કેમ કે એ સાવ ફ્રી હતું, તો એ છે હેક્ઝામેથ્સ ના, એ સર જે બહુ સારું કરાવે છે મેથ્સ એન્ડ રિઝનિંગ અને બહુ સારું રિઝલ્ટ એ હોય છે.
નામ તો મને નથી ખબર, પણ એ એક સર
એમની એપ્લિકેશન એ હોય છે, એમની એપ્લિકેશનમાં એ તમને પ્રેક્ટિસ માટેનું ફ્રીમાં ટેસ્ટ પણ હોય છે, તમે આપી શકો એ ટાઈપનું, તો એ કરી શકો. તો પછી તમે એવું કરી શકો કે ધારો કે એક્ઝામ મેથ્સ છે, પછી નીરજ ભરવાડ સર છે, એમની બે બુક છે મેથ્સ એન્ડ રિઝનિંગની, એ બહુ સારી આવે છે, મેં જોયેલું છે, મારા ફ્રેન્ડ્સ લોકો કરે છે. બેઝિક ટુ એડવાન્સ એમ કે તમે પહેલાં તમને સાવ તો એ લેવલનું, પછી બી લેવલનું, પછી નથી આવડતું તો સી લેવલનું, એ રીતે તમે ધીમે ધીમે અપડેટ કરતા જાઓ, તમારું લેવલ વધારતા જાઓ, એમ સારી એવી ટેસ્ટ આપતા જાઓ, સોરી, પ્રેક્ટિસ કરતા જાઓ. પછી વેબ સંકુલની જે બુક આવે છે એ પ્રેક્ટિસ માટે સારી છે. તો પ્રેક્ટિસ માટે તમે આ ત્રણ વસ્તુ કરી શકો. પછી તમારે અત્યારે કેવું કરવાનું છે, અત્યારે કોર્સ કરી નાખો, પછી આ લોકો બધા લાસ્ટમાં જ્યારે એક્ઝામ આવતી હશે ત્યારે બધા ટેસ્ટ કન્ડક્ટ કરશે. બકુલ પટેલ સર છે તો એમનું, હું તો નથી ગઈ પણ એ તમારે દેવી જોઈએ. હું એટલે નહોતી ગઈ કે હું ઓલરેડી હોસ્ટેલમાં રહેતી હતી, ત્યાંથી મારે થોડું આવવા જવાનો પ્રોબ્લેમ થઈ જાય. તો એ ગાંધીનગરમાં એ ઓફલાઈન ટેસ્ટ લે છે, એ તમે આપી શકો, ઓનલાઈન ટેસ્ટ આપી શકો, મોડેલ મતલબ એ જે જે બી પ્રાઇઝના હોય તો તમે. હવે એમાં એવું છે કે તમે છે ને
જો તમે પાસ થતા હોય તો તમે થોડું ઘણું તમારા
ફ્રેન્ડ્સ પાસેથી અરેન્જ કરી અને એક થોડોક ખર્ચો કરો. તમે જીએસમાં ખર્ચો ન કરો તો કાંઈ નહીં, કોઈ કોચિંગ ન લ્યો તો, પણ મેથ્સ માટે કોચિંગ લ્યો, કેમ કે એના માર્ક્સ એ વધારે છે ને તમે પાસ થશો તો પણ આના માટે થશે. આનું
કોઈ અલ્ટરનેટિવ નથી. તમે મેથ્સ
માટે કોચિંગ ન લ્યો તો મને નથી લાગતું થઈ શકે. એટલે મારી રિકમેન્ડેશન એ છે કે તમે મેથ્સ માટે ઘરેથી યા તો ફ્રેન્ડ સર્કલમાંથી કોઈ પણ પાસેથી અરેન્જ કરીને તમે મેથ્સ માટેનું કોર્સ તમે ગમે એક પરચેસ કરો જ. અને કોર્સ કોર્સ પરચેસ ન થાય તો તમે જાતે યુટ્યુબમાં ફ્રીમાં જે જે મળે છે એ બધું જોઈ લ્યો. પણ એ બધું ફ્રીમાં જોયા પછી જ્યારે લાસ્ટમાં જ્યારે એ લોકો મોડેલ કહેવાય ને મોક ટેસ્ટ મોક ટેસ્ટ બહાર પાડે ને એ તો તમે લઈ જ લો કે પાંચ મોક ટેસ્ટ છે આટલા રૂપિયામાં, આટલી મોક ટેસ્ટ આટલા રૂપિયામાં, તમે જ્યાં ઘરે હોય ત્યાં ઓનલાઈન એપ્લિકેશનમાં મોબાઈલમાં આપી શકો. તો એ વાળી તો લઈ જ લો, એ તો મસ્ત છે. મોક ટેસ્ટ તો આપવાની જ છે મેથ્સમાં, કેમ કે તો તમને ખબર પડશે કે કેટલી સ્પીડમાં તમારા આન્સર આવે છે કે નહીં, અને બધો વધારે સારો આઈડિયા આવશે એમ. તો એના માટે આટલું જ છે કે તમે મોક ટેસ્ટ હું આ સાઈડમાં બતાવી દઈશ ડેલીનું પ્રેક્ટિસ
કે મોક ટેસ્ટ છે છે ડેલી કરવાની છે ગમે એમ કરીને.
મોક ટેસ્ટ આપવાની છે અને જેટલા બને એટલા પીવાયક્યુ સોલ્વ કરવાના છે. એટલે આટલો તમે આખા દિવસનો અડધો દિવસ, આખા દિવસમાંથી કલાકનું વાંચતા હોય તો ત્રણ કલાક એ તો તમે મેથ્સમાં જ આપો, કાંઈ પણ જોયા વગર.
અડધો ટાઈમ જેટલા બી તમે છ
ભલે એમ લાગતું હોય કે એમાં તો શું છે હવે, એમાં તો કાંઈ રિટર્ન આઉટ આઉટપુટ નથી એમ, મતલબ જીએસ વાંચી તો જીએસમાં તો કેટલા બધા સબ્જેક્ટ છે, હિસ્ટ્રી કરી તો આ કરી ઓલું કરી, ના એ બધું તો એ બધામાંથી તમને એટલું જ આવડશે જેટલું બીજાના આવડતું.
બહુ જાજો કંઈ
પાંચ પાંચક માર્ક્સ છે હોય ગેપ નહીં રહે. તમારે જે મેઇન કવર કરવાનું છે ને આ કરવાનું છે, એમાં સબ્જેક્ટ ઝાઝા છે, આમાં એક જ
સબ્જેક્ટ છે ને આટલા માર્ક્સનો છે એટલે એટલું.
તો તમે બેઝિક તમારું માઇન્ડ લગાવી શકો કે એક જ સબ્જેક્ટ છે ને આટલા માર્ક્સ છે અને તમે કરો તો તમને માર્ક્સ આવવાના ચાન્સ એ વધારે છે. તો બને એટલું તમે મેથ્સ એન્ડ રિઝનિંગમાં અત્યારથી ચાલુ કરી દો, રનિંગ સાથે મેથ્સ એન્ડ રિઝનિંગ તો ઇમ્પોર્ટન્ટ જ છે, એ તો તમારે અત્યારથી જ ચાલુ કરી દો એમ. કોલેજમાં હોય, સ્કૂલમાં હોય, લાસ્ટ સોરી સ્કૂલમાં કોલેજમાં હોય, લાસ્ટ યરમાં હોય, લાસ્ટ સેમમાં હોય, કંઈ બી હોય, મેથ્સ રિઝનિંગ. અને મને એક બે જણાની મેલ કે કમેન્ટ એવી છે કે મને આટલું સારું મેથ્સ એન્ડ રિઝનિંગ ફાવે છે તો એ તો હું કરી લઈશ. આ પણ મતલબ હું એને અવેર કરવા માગું છું કે તમે ગમે તેટલું ફાવતું હોય, મતલબ તમે સાવ ઝીરો એટીટ્યૂડ કરીને એકવાર આખે આખો કોર્સ કરો, આખે આખા પીવાયક્યુ સોલ્વ કરો, આખે આખી પ્રેક્ટિસ કરો, કેમ કે પછી લાસ્ટમાં આ એક્સક્યુઝ રહેશે જ તમારી પાસે. આ મારો ખુદનો એક્સપિરિયન્સ છે. મને એમ જ હતું, મને મેથ્સ આવડી જ છે ને, હતું ને આવડતું જ હતું, પણ ખબર ને આ ફિલ્ડનું મેથ્સ અલગ છે ને આમાં તમે એક્ઝામ દેવા જાઓ ત્યારે તમારો માઇન્ડસેટ અલગ છે. તમારા કરતાં જ્યારે કોઈક એક છોકરા નહીં આવડતું હોય ને, અને જેને નથી આવડતું ને એ જેટલી પ્રેક્ટિસ કરશે ને એટલું આવડતું હશે ને એના કરતાં વધારે માર્ક્સ લઈ
શકશે. તો આ તમારા માટેનું મોટિવેશન છે કે જે એકને એવું છે કે મને આવડે જ છે, આવડે જ છે, તો એને ઓછા માર્ક્સ આવી શકે. જો તમને નથી આવડતું પણ તમે રોજ
ફિક્સ કરો કે મારે કરવું જ છે, મને લેક્ચર નથી સમજાતો
પણ મારે જોવો જ છે, નથી સમજાતું તોય મારે જોવો જ છે, અને બસ
ખાલી જોવો જ છે એમ નહીં, એને બુક લઈને મારે એને પોઝ કરીને એમાં જે જે સમજાવે છે મારે જાતે ગણવું છે, જાતે જવાબ લેવો છે, નથી આવતો તો પછી એની રીત જોવી છે, સેમ બીજા બીજી વખતે એ જ વસ્તુ કરવી છે, તો એની લેક્ચર જ્યારે તમે બીજી વાર જોશો એટલે તમારે આન્સર તમારી રીતે જ આવી જશે. એ સર જેમ કરાવે છે ને
એ મતલબ તમારી અંદર ઉતરી જશે કે એના આમ કરાવ્યું તો તમારાથી આમ કરીને આન્સર, હા તો મને ખબર પડી કે આમાં તો આ જ જવાબ આવે છે, આમાં તો મને ખબર પડી કે આમાં તો આ જ જવાબ આવે છે. એ એક મેં જેનો
કોર્સ કર્યો છે એના માટે કહું છું કે એ એક બકુલ પટેલની સ્પેશિયાલિટી છે કે એ કરાવે છે પછી એમ લાગે કે હું ખુદ એ થઈ ગઈ છું, તમારા આન્સર એ રીતના આવતો
કે હા આમાં તો કંઈ નથી, આ તો બહુ સહેલું છે, એક તો એ
તમારો માઇન્ડસેટ એકદમ શાંત કરી દેશે. એટલે જે મેં ઝીરોથી કરે છે એ લોકો એ લોકો બને એટલી વાર રિપીટ કરીને મેથ્સ એટલી સારી રીતના કમ્પ્લીટ કરી નાખો કે જેથી આગળ જતા તમને પ્રોબ્લેમ ન થાય. સો thank you. અને નેક્સ્ટ નેક્સ્ટ જે બી તમારે વિડીયો બનાવવો હોય તો તમે ટોપિક મને કમેન્ટ્સમાં મોકલતા
રહેજો, એટલે મને ખબર પડે કે કયા કયા ટોપિક્સ ઉપર તમારે
વિડીયો જોઈએ છે. સો શાંતિથી મેથ્સ એન્ડ રિઝનિંગ કરો અને બહુ જ બહુ જ વધારે બને એટલી પ્રેક્ટિસ કરો અને એક્ઝામમાં પાસ થઈ જાઓ, એ મારી વિશ છે. Bye bye.